હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે બનાવીશું aloo paratha. આલુ પરોઠાનું નામ સાંભળીને બધાના મોઢામાં પાણી આવી જાય. આજે આપણે એક સ્પેશિયલ મસાલા સાથે બનાવીશું, જેથી આપણા જે aloo paratha છે તે એકદમ ટેસ્ટી બને છે. તો ચાલો રૂટીન મસાલા કરતાં કંઈક અલગ અને નવી રીતે બનાવીશું. 500 ગ્રામ બટાકાને બાફી લીધા હતા અને એને છોલી લીધા છે અને આ રીતે તમારે મેશરથી મેશ કરી લેવાનું છે અને તમે આ રીતે ફોકની મદદથી પણ તમે મેશ કરી શકો છો. એકદમ સરખી રીતે આપણા જે બટાકા છે તે મેશ થઈ ગયા છે. તો આને આપણે હવે સાઈડ ઉપર રાખવાનો છે. મસાલો બનાવવા માટે એક કઢાઈની અંદર 2 ચમચી આપણે તેલ ઉમેરવાનું છે. તેલ તેવું ગરમ જ થઈ જાય એટલે આપણે અંદર એડ કરવાની છે એક મીડિયમ સાઇઝની ઝીણી સમારેલી ડુંગળી. ડુંગળીને એકદમ સોફ્ટ નથી કરવાની, થોડી ક્રન્ચી રાખવાની છે. સાથે 5થી 6 લીલા મરચાં સમારીને એડ કર્યા છે. હવે બધું સરખી રીતે મિક્સ કરીશું. ગેસની આંચ આપણે મીડિયમ રાખવાની છે, જેથી બધું સરખી રીતે મિક્સ થઈ જાય. અને હવે આપણે એડ કરવાનું છે આદુની પેસ્ટ એક નાની ચમચી જેટલી. અહીં આગળ મેં લસણનો ઉપયોગ નથી કર્યો, તમને ભાવે તો તમે આગળ એડ કરી શકો છો. હવે બધું મિક્સ કરવાનું છે અને સરખી રીતે એને થવા દેવાનું છે. તો મસાલામાં આપણે જે રૂટીનના મસાલા હોય, હળદર, લાલ મરચું, ધાણા જીરું, એ તો એડ કરવાનું જ છે, પણ સાથે આગળ આપણે એક સ્પેશિયલ ભોજનો પરાઠા મસાલા એડ કરવાનો છે. એનાથી જે આપણા aloo paratha છે એકદમ સ્વાદિષ્ટ બને છે. તે હું એડ કરીશ 2 ચમચી એની અંદર એડ કરવાનું છે. રૂટીનના મસાલા મેં એડ કરી દીધા હતા, હળદર, લાલ મરચું, ધાણા જીરું પાવડર. ત્યાર પછી આગળ મેં ભોજનો 3 ચમચી મસાલો એડ કર્યો છે. ત્યાર પછી આગળ ભોજ મસાલાનો આપણે આગળ એડ કરવાનો છે ચાટ મસાલો અને બધું સરખી રીતે મિક્સ કરવાનું છે. અહીં આગળ મસાલો એકદમ સરખી રીતે મિક્સ થઈ ગયો છે અને શેકાઈ પણ ગયો છે, તમે જોઈ શકો છો. હવે હું ગેસને બંધ કરી દઈશ. બટાકામાં મીઠું એડ કર્યું હતું, પણ તમને અહીંયા આગળ ઓછું લાગે તો તમે આ ટાઈમે મીઠું પણ સાથે જ એડ કરી દેવાનું છે. બધું સરખી રીતે તમારે મિક્સ કરવાનું છે. અહીં આગળ મેં એકદમ સરખી રીતે મસાલો એડ કરી દીધો છે બટાકાની અંદર. હવે આપણે ફ્રેશ કાપેલા ધાણા એડ કરવાના છે અને સરખી રીતે મિક્સ કરવાનું છે. અહીં આગળ મેં 1 ચમચી લાલ મરચું અને અડધી ચમચી હળદર અને ધાણા જીરું 1 ચમચી એડ કર્યું હતું. તો બસ હવે બધું સરખી રીતે મિક્સ કરવાનું છે, એટલે એકદમ સરખી રીતે આપણો માવો તૈયાર થઈ ગયો છે. તો ચાલો હવે આપણે aloo paratha બનાવવાના છે. એના માટે મેં ઘરમાં જે આપણે રોટલીનો લોટ બાંધીએ એ રીતનો લોટ તૈયાર કરી દીધો છે. સોફ્ટ રાખવાનો છે, બહુ કઠણ લોટ નથી રાખવાનો. તો અહીંયા આગળ એકદમ સરખી રીતે લોટ બાંધી દીધો છે. તમને કઈ રીતે લોટ બાંધવો એની રેસીપી મેં પહેલાં આગળ આપી હતી રોટલીના લોટની, તમે એ રીતે લોટ બાંધી શકો છો, નહીં તો રૂટીનમાં આપણે લોટ બાંધતા જ હોય છે, બસ એ જ રીતનો બાંધવાનો છે. મીડિયમ સાઇઝનો અહીંયા આગળ આપણે લુવું લઈ આ રીતે મોટી રોટલી કરી લઈશું. હવે આપણે જે આલુ પરોઠાનો માવો છે તે એડ કરવાનો છે. તમે જેટલો રોટલીનો લુવો લીધો હોય એ પ્રમાણે તમારે એટલો જ ક્વોન્ટિટીમાં તમારે માવો લેવાનો છે. સરખી રીતે હવે આપણે ટાઈટ વણી લેવાનું છે. તો અહીંયા આગળ એકદમ સરખી રીતે હું બધું ભેગું કરી લઈશ અને સરસ એને આ રીતે પોટલી જેવું વાળી અને એકદમ સરખી રીતે આપણે લુવો તૈયાર કરી લઈશ.
એટલે આપણે પરાઠાનો માવાનો એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે પરાઠા વણવાના છે, પણ એકદમ હલકા હાથે વણવાના છે, નહીં તો જે માવો છે તે નીકળી જશે, ધ્યાન રાખવાનું છે. જરૂર પડે તો તમે થોડો કોરો લોટ લઈ શકો છો અને એકદમ સરખી રીતે તમારે એકદમ ધીરે ધીરે વણવાનું છે. બહુ વધારે વજન નથી આપવાનું, નહીં તો તમારો જે પરાઠા છે તે ફાટી જશે અને સરખી રીતે શેકાય નહીં. તો અહીંયા આગળ આપણો જે પરાઠો છે તે એકદમ સરખી રીતે વણાઈ ગયો છે. તો ચાલો, તવીને મેં પહેલાંથી જ ગરમ કરી દીધી હતી. હવે આપણે એને શેકવાનો છે. બંને બાજુથી એકદમ સરસ ક્રિસ્પી શેકવાનો છે, જેથી ખાવાની ખૂબ જ મજા પડી જાય. હવે બીજી બાજુથી પણ આપણે એને શેકવાનો છે. ઉપરથી તમે તેલ કાં તો પછી ઘીનો ઉપયોગ કરી શકો છો. પહેલાં આપણે તેલ કાં તો ઘીથી શેકી લેવાનું છે અને પછી ઉપરથી તમારે બટર લગાવવાનું છે. તો છે ને એકદમ સિમ્પલ રીત. તો તમે પણ આ રીતે aloo paratha બનાવશો તો બધાને ખૂબ જ પસંદ આવશે. અને જે ભોજ મસાલાનો આપણે આલુ પરોઠાનો મસાલો યુઝ કર્યો છે, એનો જે ટેસ્ટ છે પરાઠામાં ખૂબ જ સરસ આવે છે. તો તમારે જો મંગાવવા માંગતા હોય તો નીચે મેં એનું બધી ડિટેલ્સ આપેલી છે, તો તમને મારો કોડ યુઝ કરીને discount પણ મળી જશે. અહીંયા આગળ પરાઠા એકદમ સરખી રીતે શેકાઈ ગયા છે. તમે લીલી ચટણી, અથાણા સાથે કે પછી દહીં સાથે સર્વ કરી શકો છો. અહીંયા આગળ મેં દહીં સાથે સર્વ કર્યા છે. આપણા પરાઠા તૈયાર થઈ ગયા છે. સાથે મેં બટર પણ લઈ લીધું છે. તો રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. Gujarati Kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને જરૂરથી ક્લિક કરજો, જેથી નવા નવા વિડીયો સૌથી પહેલાં જોવા મળે. મળીશું એક આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધીને આવજો.